છોટાઉદેપુર નગરના મધ્યમાં પાંસઠ વર્ષ જૂના સરકારી જગ્યા પરના દબાણ પર દાતા બુલડોઝર ચાલ્યું. બાવીસ બંગલા સામેની દુકાનો અને કમ્પાઉન્ડ વોલ દૂર કરાયા. છોટાઉદેપુર નગરના પોશ વિસ્તાર ગણાતો પેટ્રોલ પંપ ચાર રસ્તાથી એસટી ડેપો સુધીની સરદારનગર સોસાયટીના બંગલાઓ સામે ઓગણીસો સાહીઠથી સરકારી જમીન ઉપર કમ્પાઉન્ડ વોલ કરી દબાણો કરાયા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી આ કમ્પાઉન્ડમાં પાકી દુકાનો બનાવાઈ દેવાઈ છે, જેમાં સુપરમાર્કેટ સહિત અનેક મોટી મોટી દુકાનો કાર્યરત હતી. છેલ્લા કેટલાક સમયથી તંત્ર દ્વારા દબાણો હટાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે, તો બીજી તરફ રહીશો દ્વારા સદર સરકારી જગ્યા સરકારી ધારાધોરણ મુજબ ફાળવી આપવા માટેની માંગ કરાઈ હતી, જેનો પ્રશાસન દ્વારા અસ્વીકાર કર્યા બાદ આવા બાવીસ બંગલા ધારકોને તંત્ર દ્વારા નોટિસ પાઠવીને દબાણો દૂર કરવા જણાવ્યું, જેના પગલે મોટાભાગના દુકાનદારોએ સ્વૈચ્છિક દબાણો દૂર કર્યા હતા અને એસડીએમની આગેવાનીમાં પોલીસ બંદોબસ્ત સાથે બાકી રહેલા બાંધકામને તોડી પાડી દબાણોનો સફાયો બોલાવ્યો હતો. Reporter Mohsin Surti, Chhota Udepur, G T N news.
બસ, અમે સ્વૈચ્છિક સ્વૈચ્છિક એ લોકોને નોટિસ આવી હતી એટલે અમે સ્વૈચ્છિક અમારી જાતે જ તોડેલું છે. અમે ગવર્મેન્ટ જોડે માગણી કરી હતી, પણ એ લોકોએ ના મંજૂર કરી, એટલે પછી અમે એ લોકોએ નોટિસ આવી એટલે આજે અમે સ્વૈચ્છિક અમારી જાતે જ તોડી કાઢેલું છે.
આ જે કમ્પાઉન્ડ હતો, આ કેટલા સમયથી એમને?
આ સોસાયટી કમસે કમ પાંસઠ વર્ષ જૂની છે. પાંસઠ વર્ષથી આ કમ્પાઉન્ડ બનેલા હતા. અમે તો પછી આ પહેલાં લોકોએ બનાવ્યું હશે, અમે એમની જોડેથી વેચાતી ત્યારથી જ છે. એટલે કમસે કમ પાંસઠ વર્ષ જૂની સોસાયટી છે અને ત્યારથી જ આ કમ્પાઉન્ડ છે.
અચ્છા, આજે તંત્ર કામગીરી કરી છે, તમારા મતે શું કહ્યું?
બસ, સબકા સાથ સબકા વિકાસ, અમે સરકારની સાથે છે.
છોટાઉદેપુર નગરપાલિકામાં બીજા કોઈ દબાણો હશે કોઈ આવા?
એ તો બધાને દેખાય જ છે.
એટલે એક વિસ્તારમાં કરવામાં એવું લાગે તમને?
હું એમાં કશું કહેવા નથી માંગતો, પણ એમને દેખાતું તો હશે જ ને.
દુઃખ થાય છે?
હે?
દુઃખ થાય છે કમ્પાઉન્ડ વોલ તૂટી તો?
દુઃખ તો થાય છે, પણ સારું પણ લાગે છે કે જરૂરી છે, ચલો.
સરકારશ્રી તરફથી બે હજાર બેની નોટિસ મળતા અમે અમારા ખર્ચે, સ્વખર્ચે અમારા માણસો લગાડીને અમારું દબાણ હતું તે દૂર કરી દીધું છે. અમે એમાં સહકાર આપ્યો છે અને અમારી સોસાયટી બધી સહકાર આપવા તૈયાર છે.
તમારી માંગણી હતી કે આ
અમારી માંગણી હતી, પણ સરકારને યોગ્ય ન લાગતા ના મંજૂર મંજૂર કરી છે, પણ જ્યારે એમને યોગ્ય લાગશે તો આપશે. જગ્યા જે ઓગણીસો સાહીઠથી અમારો કબજો ધરાવતા હતા તે અમને મળી જાય તો જે તે કિંમત ધરા પેમેન્ટ આપી અને અમે લેવા તૈયાર છે, પણ સરકારને યોગ્ય ન લાગતા હમણાં મુલતવી રાખ્યું છે, પણ યોગ્ય લાગશે ત્યારે આપશે, એમને વિશ્વાસ છે.
સરદારનગર અ, સોસાયટી વિસ્તાર છે અને એમાં અ, રોડ અને સોસાયટીની વચ્ચે જે સરકારી જગ્યા આવેલી છે એમાં કોમર્શિયલ દબાણ થયેલા હતા. એ દબાણ દૂર કરવા માટે જે તે સમયે નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ કાયદાકીય કાર્યવાહી કરી અને દબાણ દૂર કરવાનો હુકમ કરવામાં આવ્યો છે અને એ મુજબ આજે અ, કુલ બાવીસ જેટલા દબાણો આજે દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. અ, મોટાભાગના મિત્રો એવા છે કે જેમણે પોતે જ પોતાના દબાણો હટાવવાનું ચાલુ કરી દીધું છે અને પોતાનો સામાન પણ હટાવી લીધો છે અને બાકીનું જે દબાણ હશે એ અમારી ટીમ દ્વારા હટાવવામાં આવશે.
અ, ઘણા આ કુલ બાવીસ જેટલા દબાણો હતા અને આ જગ્યા સરકારી જ છે અને બાવીસ જે દબાણો છે એમાંથી ઘણી બધી દુકાનો હતી. કેટલાક જગ્યાએ એમણે અ, બહાર કમ્પાઉન્ડ વોલ કરેલી હતી અને એ રીતે સરકારી જગ્યા પર દબાણ કરેલું હતું, એટલે એને અમે દૂર કરવાની કાર્યવાહી કરીએ છીએ.